કરીએ કે અનંતભાઈ, સમાજ સાથે અન્યાય થયો, આવવું પડશે, તરત જ હાજર થતા હોય છે, જેમને આપણે હમણાં સાંભળીશું.
હીરો કહો કે મસીહા કહો, હીરો કહો કે મસીહા.
જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે,
જીતેંગે.
મહુવાવાળાને ઠંડી વધારે લાગી એવું લાગે. લડેંગે,
જીતેંગે.
લડેંગે,
જીતેંગે.
और લડેંગે,
और જીતેંગે.
और લડેંગે,
और જીતેંગે.
અત્યારે અમે દાહોદ જી આવ્યા, ચૈતરભાઈના વિસ્તારમાં બી જી આવ્યા. તામ મુઠ્ઠી વાળે ને શું કરે ખબર ને? હા તો વાળો, બધા મુઠ્ઠી વાળો, મુઠ્ઠી વાળો. હવે મોઢા પર નાખો. તો પાછા મુઠ્ઠી વાળો ભાઈ, બધા મુઠ્ઠી વાળો. હવે લાગો જોરમાં. દાહોદમાં જ્યારે આ કર્યું ત્યારે મને બે ચાર પત્રકારે પૂછ્યું કે આદિવાસી સમાજ આ શું કરે? અમે કીધું આદિવાસી સમાજ બધાને આમંત્રણ આપે ને બધાને welcome કરે એટલે ઓ કરે. તો કે આદિવાસી સમાજ ગુસ્સામાં થાય ત્યારે શું કરે એમ કે? ત્યારે મેં કહ્યું પાડલિયાવાલી કરે, પાડલિયાવાલી. 100-150 પોલીસ વાળાના માથા ફોડી નાખ્યા. એ કામ કોણ કરે? એ આદિવાસી કરે. પહેલે તો આદિવાસી સમાજના સાંસ્કૃતિક કાર્યક્રમ માટે ગામના સરપંચ વિપુલભાઈ, અજયભાઈ, કુંજનભાઈ, તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન. લગભગ અમે ડિસેમ્બર મહિનાથી આ કાર્યક્રમ કરવાની વાત ચાલુ હતી અને આજે આ કાર્યક્રમ પૂરો પાડ્યો. આપણા સૌના આદરણીય એવા મોહનભાઈ, આપણા સૌના આદરણીય એવા ચૈતરભાઈ, પ્રદીપભાઈ, મહેતા સાહેબ, તમામ આગેવાનશ્રીઓ કલ્પેશભાઈ, રમેશભાઈ, ડૉક્ટર નીરવભાઈ અને તમામ યુવા દોસ્તો, મિત્રો.
લગભગ મહુવામાં અત્યારે અન્ય સમાજના લોકોનો આતંક ચાલે છે એવું લાગે. ચાલે છે ને? આ બહેનોને ખબર છે. મહુવાના અંદર એક નાનકડી સાતમા ધોરણ ભણતી છોકરી અને એની છેડતી કરે અને ત્યાંના આગેવાનો એમ કે, અનંતભાઈ, આપણે ત્યાંની દીકરીની છેડતી કરી. મેં કહું, તમે બંગડી પહેરેલી છે કે જેણે છેડતી કરી એના કપડા ઉતારી લેવ. બીજી વાર વાત આવી કે ગોપડા ગામમાં આપણા શૈલેષભાઈને બીજાએ માર્યો એમ ગઈ. મેં કહું, ક્યાં સુધી માર ખાવાના? એને પકડીને મારો. અને આપણા સમાજના પોલીસવાળા બે જણને પકડવાના નહીં એમ ગઈ. આદિવાસી સમાજના પ્રમાણપત્ર પર તમે પોલીસ બનો છો, આદિવાસી સમાજનું નામ તમે બદનામ કરો છો અને પેલા બેને તમારાથી પકડાતું નથી, તમારું પોલીસ સ્ટેશન અમે ઘેરી લેશું. અને પોલીસ સ્ટેશન ઘેરવા પહેલા બે જણા પકડાઈ ગયા. આ માત્ર અનંત પટેલની તાકાત નથી, આદિવાસી સમાજની તાકાત છે. અને અત્યારે કાંકરિયામાં સુરત મહાનગરપાલિકા વાળા, એજન્સી વાળા, એને ખબર જ નહીં મળે કે આ કાંકરિયા નથી, આ સમગ્ર આદિવાસી સમાજને તમે ગંદુ કરવાનું કામ કરેલું છે. અમે ત્યાંના મ્યુનિસિપલ કમિશનરને કીધું કે જો તમે આ જો કચરો ઉઠાવશો નહીં તો અમે તમારી કચેરી પર આવતા અમને વાર નહીં લાગે. દરેક સમાજ, આપણા લોકો દરેકને દૂધ અહીંથી સુરત વાળાને મોકલીએ, સારી હવા, આબોહવા, જંગલ આપણે એમને મોકલીએ, આપણે આપણા વિસ્તારનું પાણી એમને મોકલીએ અને એ આપણને શું મોકલે? ગંદો કચરો. આ સહન થાય આપણાથી? આ સહન થાય? આ સહન થાય? તો આ કાંકરિયાની લડાઈ માત્ર અજયભાઈ અને સરપંચ અને ગામના લોકોની નથી, આ તમારી ને મારી ફરજ છે. આપણી જળ, જંગલ, જમીન બચાવવાનું, એને પ્રદૂષિત થતું બચાવવાનું કામ આપણું છે. કેટલાક લોકો ભાગલા પાડતા હશે, પરંતુ મોહનભાઈ જેવા બીજેપીના ધારાસભ્યો બી નીકળવા જોઈએ જે અમારી હાથે આવીને બેહીને વાત કરે અને મંચ પરથી આવીને એવું કહે કે હું સમાજની સાથે છું, એવું પેલા જૂઠાલાલને બી શીખવવું પડે.
અરે, આખા ગુજરાતમાં આદિવાસી સમાજમાં બે જ તો લડતા છે. હવે પેલો પોપટ જુઠાલાલ એ એમ કે કે આનંદભાઈના દરવાજા ભાજપમાં બંધ છે, મારા દરવાજા તો ત્યારે ખુલ્લા હતા, જુઠાલાલનો જન્મ જ નહીં થતે. પણ આદિવાસી સમાજની કઠપુતલી બનવા કરતા આદિવાસી સમાજ માટે છેલ્લા શ્વાસ સુધી લડવાની તાકાત ANANT PATEL માટે છે. એમ કે ચૈતરભાઈની હાથે મંચ શેર કરે. અરે ભાઈ, પિક્ચરમાં તો બે જ હીરો હોય, બીજા કોઈ ચાલે બાલે નહીં. અરે, તમે બી અમારી સાથે સમાજનું મંચ શેર કરો, અમે કા તમને ના પાડતા છે મંચ શેર નહીં કરો. અમારી જેમ પાર તાપી નર્મદા રિવર લિંકની લડાઈમાં કદમથી કદમ મિલાવીને ચાલો, અમે તમને લાલ જાજમ બિછાવીએ. આપણા આદિવાસી વિસ્તારની જળ જંગલ જમીન લૂંટવાની સાથે સાથે આદિવાસી સમાજના દાખલા લૂંટવાનું પણ કામ આ લોકોએ કર્યું છે. આજે આદિવાસી સમાજના દાખલા મેળવવા હોય તો આપણે કપરા ચઢાણ ચડવા પડે છે. આપણા સમાજનું પ્રિમિટિવ ટ્રાઇબ, જેને આપણે હળપતિ સમાજ કહીએ, વારલી સમાજ કહીએ, નાયકા સમાજ કહીએ, આદિમ જૂથ, એમને દાખલા લેવા માટે દાખલા નથી મળતા તો એમનું શિક્ષણ એમણે લઈ લીધું છે, શિક્ષણ નથી આપતા. આજે આખા ગુજરાતની વાત નહીં કરું, આખા દેશમાં આદિવાસી સમાજનું જળ જંગલ જમીન લૂંટવાનું કામ આ ચોર અને લુચ્ચી સરકારે કર્યું છે. આપણે કહીએ આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના દરેક આદિવાસી સમાજે આવવું જોઈતું હતું, દરેક ધારાસભ્ય, દરેક આદિવાસી સંસદ સભ્યએ આવવું જોઈતું હતું અને અમારા પ્રશ્નનો પણ જવાબ એમણે આપવો જોઈતો હતો. ગોપડા ગામના શૈલેષભાઈ એવી તો કેવી ભૂલ કરી, કરચેલિયા ગામની નાની હળપતિ છોકરીએ એવી તો કેવી ભૂલ કરી. આ ધોળીકુઈ ગામના છોકરાઓ મેદાનમાં રમવા જાય, અરે મેદાનમાં રમવા જાય ને અન્ય સમાજવાળા એને મારે. ધોળીકુઈ ગામમાં આદિવાસી સમાજના ઝંડા લગાવે તો એક જણ એમ કે તમારા ધોળિયાને ધોળીને પી જાઉં ભાઈ, બીજાને વાત છોડ. અરે આ ધના રૂપાવાળા છે, એમ જ ગોળીને પીવાઈ જાય એવા નથી. અમારા પૂર્વજ ધના રૂપાની તાકાત તમારી સાથે છે. તમારા જેવાને પાછા ગીર બરડા આલેજમાં મોકલી દે. હું આપણા લોકોના વિસ્તારમાં આપણા સમાજની વચ્ચે આવીને મારી એક બેનને છેડતી કરે, એટ્રોસિટીની એકની કલમ એને લગાવી છે.
આપણને દરેક રીતે છૂટા કરવાનું ષડયંત્ર લોકો કરી રહ્યા છે. એ પરપ્રાંતિ સમાજ હોય કે અન્ય સમાજ હોય, મોહનભાઈને કહે તમે તો ધોડિયા, ચૈતરભાઈને કહે તમે તો વસાવા, કુંજનભાઈને કહે તમે કુકણા, તમે ગામિત, તમે વારલી, તમે આદિમ જૂથ, તમે હળપતિ નાયકા સમાજ કહેશે. પરંતુ આપણે કોણ છે એ યાદ રાખવાની જરૂર છે. આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? જ્યારે પણ તાલુકા પંચાયતમાં જાઓ, મામલતદાર ઓફિસમાં જાઓ, પોલીસ સ્ટેશનમાં જાઓ, ફાળિયું બાંધીને જાઓ, અમે આદિવાસી છે, સાંભળવાના છે કે હું કરવાના? કોઈ બી અધિકારી બહારથી આવીને આપણને ગભરાવાની, ડરાવવાની વાત કરે, ભાઈ તમે તમારા વિસ્તારમાં જઈને ગભરાવજો, ડરાવજો, અમારા વિસ્તારમાં આદિવાસી સમાજ જાગી ગયા છે. અને આપણે ખાલી આદિવાસી સમાજનું અભિમાન ગર્વ લેવા માટે નથી, આપણે એના માટે છે કે આપણી લાખો બહેનો સવારમાં ઉઠે, ઢોરનું વાસીદું કરે, પશુપાલન કરે ને દૂધ કાઢે અને દૂધ પાણીના ભાવે આપણે સુમુલમાં મોકલી આપીએ. આપીએ ને? આપીએ ને? અરે આપણે દૂધ જો નહીં ભરીએ ને 2 દિવસ તો સુરતવાળા ચા નહીં પી શકે. અરે આપણે શાકભાજી સારી નહીં ઉગાડીએ, લસણ, મેથી, પાલક, તો એ લોકોને ખાવાનું નહીં મળે. આપણે જો ડાંગર નહીં ઉગાડીએ તો એ લોકોને ભાત ખાવાના પણ ફાફા પડી જાય. એ કઈ દૂરથી લાવતા નથી, એને જમીનમાં નાખવું પડે અને એ માત્ર ને માત્ર આદિવાસી સમાજ જ કરે છે. આપણા લોકોએ એકબીજાને સહકાર આપવો જોઈએ અને જે આગેવાન નેતા છે, યુવાનો છે, અનંત પટેલની પાસે ઉનાઈ સુધી કેમ આવવું પડે? તમારા જ વિસ્તારમાં, તમારા જ ગામમાં અનંત પટેલ અને ચેતર વસાવાને પેદા કરો. પછી નહીં ગાંઠે તો અમે તો તૈયાર જ છે પિક્ચર જોવા માટેની, પિક્ચરમાં લડવા માટે અમે તૈયાર છે. આપણા યુવાનોને જેમ બને તેમ ભણતા શીખવો, શિક્ષણ લેતા શીખવો, ઉચ્ચ શિક્ષણમાં જવો જોઈએ. અને એક ગંભીર ચિંતા આપણા વિસ્તારમાં છે, વ્યસનની ચિંતા છે, ડ્રગ્સની ચિંતા છે, અફીણની, ગાંજાની ચિંતા છે. અને એની સાથે સાથે કેટલાક સમાજના દલાલો આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડમાં પરણાવે છે, એ બંધ કરવું પડશે. આપણે આપણી દીકરીને આપણા વિસ્તારમાં કોઈ એવા દલાલ હોય તો અમને નામ આપજો, આપણે એને સમજાવવાના છે. આપણી દીકરીને કચ્છ અને કાઠિયાવાડ નથી મોકલવાનું, આપણી દીકરીને આપણે અહીંયા જ રાખવાની છે.
હવે મને ધોળીકુઈવાળા, તમે સંગઠન બનાવ્યું છે ને? ગોપડાવાળાએ સંગઠન બનાવ્યું છે ને? શૈલેષભાઈ બનાવ્યું ને? હા, કરચેલિયાવાળાએ સંગઠન બનાવ્યું, ગોપડાવાળાએ સંગઠન બનાવ્યું, કાંકરિયાવાળાએ ભાઈ બનાવ્યું છે ને સંગઠન? આપણે સૌ સંગઠિત થવાનું, કારણ કે હજુ 5 ગામનો વારો આવ્યો છે, હજુ 50 ગામનો વારો આવી શકે એવી શક્યતા છે. એની લડત માટે આપણે આંદોલનકારી બનવાનું છે, સડકથી સંસદ સુધી જવાનું છે, જેને દાખલા ચોર્યા એની પાસે જવાનું છે, પાણી ચોર્યું છે એની પાસે જવાનું છે, જમીન ચોરી છે એની પાસે જવાનું છે, જંગલ ચોર્યું એની પાસે જવાનું છે, ખનિજ ચોર્યું એની પાસે જવાનું છે અને જવાબ માંગવાનો છે કે અમે બસ, અમે અમારું જળ, જંગલ, જમીન, ખનીજ આપવાના નથી, નથી અને નથી. ખૂબ મોડું પણ થયું છે, પરંતુ તમે સૌ ઠંડીમાં બેઠો છો. ખૂબ સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમે મને આમંત્રણ આપીને જે બે બોલ બોલવાની તક આપી એ બદલ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, જય જોહાર.